નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછની અંજારમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે બનેલી સરકારી અંગ્રેજી માધ્યમની શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંજારમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ શ્રી સરકારી અંગ્રેજી માધ્યમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના નવા ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ નવું ભવન અંજાર અને આસપાસના વિદ્યાર્થીઓ માટે ગુણવત્તાયુક્ત અને આધુનિક શિક્ષણનું કેન્દ્ર બનશે. આ શુભ પ્રસંગે અંજારના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ તેમજ અન્ય અગ્રણીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ આ નવા ભવનના નિર્માણ બદલ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગનો આભાર માન્યો હતો. તેમણે આશા વ્યક્ત કરી હતી કે આ શાળાના વિદ્યાર્થીઓને અંગ્રેજી માધ્યમમાં ઉત્તમ શિક્ષણ પૂરું પાડીને તેમના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરશે. આ શાળા શરૂ થવાથી સ્થાનિક વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે બહાર જવાની જરૂરિયાત ઘટશે અને તેમને ઘર આંગણે જ સારી સુવિધાઓ પ્રાપ્ત થશે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.